તો જય માતાજી મિત્રો, welcome છે તો ફરીથી એક નવા બ્લોગમાં. તો અમે આવ્યા છે તુલસીધામ મસાલા પાવ ખાવા ફ્રેન્ડ જોડે. આ છે આપણો ફ્રેન્ડ, હવે લે છે મસાલા પાવ. આપણે ખાઈને જઈએ પછી ઘરે. તો ગાઈસ, તમે જોઈ શકો છો પબ્લિક છે આપણા મસાલા પાવ. તો ચાલો ખાઈને પછી નીકળીએ ઘરે. ખાઈ લીધા છે મસાલા પાવ, તો લાગેલું છે બરાબરનું તીખું. ત્યાં ફ્રેન્ડ લાવ્યો છે પાણી. તો ગાઈસ, હવે જઈએ છે ઘરે. મસાલા પાવ ખાઈ લીધો છે, હવે નીકળી ગયા ઘરે જવા માટે. તો ગાઈસ, આપણે આવી ગયા છે હવે ઘરે. તો હવે રેડી થઈને જઈએ ભોલાવ અને ત્યાંથી જઈશું ડાયરેક્ટ શોપ પર Ankleshwar. તો ચાલો મળીએ શોપ પર જ. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે તૈયાર થઈને. તો આપણે રેડી થઈ ગયા છે, હવે જઈએ છે શક્તિનાથ. તો ચાલો મળીએ દુકાન પર જ અને ત્યાંથી પછી જઈશું આપણે Ankleshwar શોપ પર. તો ગાઈસ, આવી ગયા છે આપણે Ankleshwar શોપ પર, જીઆઈડીસીમાં ગોલ્ડન પોઈન્ટ. તો આ છે આપણી શોપ. તો ગાઈસ, આ છે આપણું Ankleshwarની શોપનું લોકેશન. આ સામે ગાર્ડન છે. કસ્ટમર છે ને એટલે આ લઈને બેઠી છે ફોન. એ ફૂટને જોઈ શકો છો તમે, રસ આપે છે હવે અને કસ્ટમર છે હવે દુકાનમાં. ગાઈસ, આજનો વ્લોગ સુધી જ. તો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ કાલના બ્લોગમાં.